શું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 20 રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો થઈ જશે? આ સવાલ એટલા માટે ઉઠ્યો છે કારણ કે શનિવારના રોજ એક બેઠકનું આયોજન થયું અને આ બેઠકમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું, જેના બાદ ચર્ચાઓ શરૂ થઈ છે. શું છે સમગ્ર ઘટના, શું છે આખો મુદ્દો, તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. લગભગ 8 મહિના બાદ જીએસટી કાઉન્સિલની એક મહત્વપૂર્ણ બેઠક શનિવારે એટલે કે 22 જૂનના મળી હતી. મોદી 3.0 સરકારની આ પહેલી જીએસટી કાઉન્સિલ બેઠક હતી, જેમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. પેટ્રોલ અને ડીઝલ પરના જીએસટી અંગે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશાથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો છે અને હવે તે રાજ્યો પર છે કે તેઓ સાથે મળીને તેના દર નક્કી કરે. શું બોલ્યા નાણામંત્રી, સાંભળો.
Petrol and diesel, even when GST was implemented, I distinctly remember Senior Minister then, Shri Arun Jaitley, talking about it, that the proviso exists already in the Act, meaning GST, petrol and diesel can be handled, for which the law has been already embedded. So what is pending is, once the states agree, in the council they have to decide what will be the rate of taxation.
મહત્વનું છે કે હાલમાં 94 રૂપિયા પ્રતિ લીટરની આસપાસ પેટ્રોલનો ભાવ છે, ત્યારે તેમાંથી 35 રૂપિયા જેટલો ટેક્સ તરીકે કેન્દ્ર અને રાજ્ય સરકારના ખિસ્સામાં જાય છે. એટલે કે તેનાથી સામાન્ય લોકોના ખિસ્સા પર ભાર પડે છે, જ્યારે સરકારની તિજોરી છલોછલ ભરાય છે. હાલમાં દરેક રાજ્ય પેટ્રોલ અને ડીઝલ પર તેના મુજબ ટેક્સ લાદે છે. કેન્દ્ર તેની ડ્યુટી અને સેસ પણ અલગથી વસૂલ કરે છે. પેટ્રોલ અને ડીઝલની મૂળ કિંમત હાલમાં 55 રૂપિયાની આસપાસ છે. કેન્દ્ર સરકાર તેના પર 19.90 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વસૂલ કરે છે. આ પછી રાજ્ય સરકારો પોતાની રીતે વેટ અને સેસ વસૂલ કરે છે. આ કારણે તેમની કિંમત મૂળ કિંમત કરતાં લગભગ 2 ગણી થઈ જાય છે. ત્યારે જો સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવે છે તો તેની કિંમતમાં અંદાજે 20 રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. આ સિવાય સમગ્ર દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ લગભગ સરખા થઈ શકે છે, જોકે તેનાથી સરકારની ટેક્સની કમાણી ઘટી શકે.
હાલમાં જીએસટીમાં સૌથી વધુ ટેક્સ રેટ 28% છે. જો સરકાર પેટ્રોલ અને ડીઝલ પર 28% જીએસટી પણ લાદે તો તેનાથી સામાન્ય લોકોને ઘણી રાહત મળી શકે છે. ત્યારે જો સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનું નક્કી કરશે તો ચોક્કસ તેનો ફાયદો લોકોને થશે, પરંતુ હાલ તો આ શક્યતા છે. જોવું રહેશે કે સરકાર આ મુદ્દે ક્યારે નિર્ણય લે છે. Bureau report, Gujarat Tak.